હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. માંડવીમાં વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. માંડવીના કેવડિયામાં 2.26 કરોડના વિદેશી દારૂનો જથ્થો નાશ કરાયો છે. સુરત ડિવિઝન અંતર્ગત આવતા 4 પોલીસ સ્ટેશને પકડેલો દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. છેલ્લા 2 થી 5 વર્ષ દરમિયાન પકડવામાં આવેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. અંદાજે રૂપિયા 2.26 કરોડની કિંમતનો વિદેશી દારૂનો જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. કુલ 1,86,839 બોટલ વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફર્યું છે. છેલ્લા 2 થી 5 વર્ષ દરમિયાન પકડવામાં આવેલા દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. માંડવીના કેવડિયામાં 2.26 કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. સુરત ડિવિઝન અંતર્ગત આવતા 4 પોલીસ સ્ટેશને પકડેલો દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. અંદાજ રકમ જો વાત કરીએ તો 2.26 કરોડની કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. કુલ 1,86,839 બોટલ વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફર્યું છે.